તો આ તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને ઠેકી ઠેકીને વંદન. મજામાં જ છો ને? ખબર જ છે મજામાં જ છો. ખંભાળિયા જવાનું હોય ને નવા પાસે એક નવું આ તમારા માટે કોલેજ જવાનું હોય ને લુણા પ્રતાપને પણ ભેગો લઈ જવાનો હોય. ચાલો જઈને.
તો ગાઈસ, આ આપણી કોલેજ છે. કોલેજ તમે જોઈ રહ્યા છો. અહીંયા ફોર વ્હીલ પડી, ગાડી પડી, આપણે ગાડી છે. આવડી મોટી કોલેજ છે. હમણાં લેક્ચર પૂરો થયો, હવે બહાર જઈએ બગીચા પર.
તો ગાઈસ ફાઇનલ આપણે હે ને બગીચામાં આવી ગયા. બગીચામાં હે ને આપણે બે ત્રણ વિડીયો બનાવવાના ને એટલે એના લોકેશન ગોતી. પણ હવે આમાં લોકેશન જડી જાય ને તો આપણું એક કામ થઈ જાય. આગળ ક્યાંક જાય લોકેશન સારું હોય તો બનાવી લે. બગીચામાં તો આવી ગયા ને હવે લોકેશન જડી જાય ને કદાચ બે વિડીયો શૂટ કરવાના હે. પણ હવે જો આની પર એટલો બધો હે ને હવે આની પેલા આપણે ખબર હતો તમારો વિડીયો જોયો હોય એ આપણે બનાવ્યા બનાવ્યો હતો. તો લોકેશન સારું જડી જાય ને પછી એકાદો વિડીયો બનાવે જોરદાર મજા આવી જાય એવો. બગીચામાં હે ને અમુક અમુક આમ તમારે ઓલા જોગિંગ કરે ને ઓલું શું કહેવાય ને એ અમુક અમુક કઈ સાધન હોય છે. બહુ સ્વચ્છતા હે ને થોડુંક આમ પાણીના પાટોળે ફર્યા હે. અને તમારે જો કઈ જીમ જોગમાં આમ ના જવું હોય ને બગીચે જવું હોય તો તમે કરી શકો. લુણા પ્રતાપ જો જાય આગળ. હમ કોમેડી વિડીયો. અહીંયા તમને જો પાણી તરસ લાગે તો અહીં પણ સુવિધા છે ખંભાળિયા બગીચે. ઠંડુ પાણી પણ તમે પી શકો. બાકી મિત્રો તમે બગીચામાં લેક્ચર આવો એટલે તમારે આખું માઇન્ડ છે ને એ આખું આમ ફ્રેશ થઈ જાય, ફ્રેશ. અને એવી જો અહીંયા હે ને મજા આવે ને હિંચકા ખાવાની. હમણાં અમે એક બે હિંચકા ખાતા હતા, એનો વિડીયો અત્યારે જ બનાવ્યો, પાછી ઘરે બનાવી. આવો તો ભાઈ મજા આવે, બાકી તો કોઈ મજા ના આવે. અહીંયા નાના બાળકો માટે પણ રમવાની સુવિધા છે, ઉપલબ્ધ છે. બગીચામાં કોઈ જગ્યા આવજો. નગર આ પ્રતાપ આમ ક્યાં નગર નાકા પાસે શું કહેવાય લોકેશન શું કહેવાય?
નગર નગર
નગર નગર નાકા ગેટ ન્યા કેટલા બે બે ગેટ છે ને? બે ગેટ છે ભાઈ. એ કોને કરે હે ક્યાં અને કાને કરે મો અને નીકળી ગયા એવા બે ગેટ છે. અને જો પાણી સુવિધા પછી બીજી ફેર રાખી દીધી છે. એટલે આમાં પડતા પાણી છે કે બીજું કઈ જ્યુસ વૂસ રાખ્યું બધું? પાણી છે કે જ્યુસ આપણે હમણાં બધું ગટગટ આવી ગયું. જોતા આમાં આમ ખરેખર શું છે આમ પણ આમ ઢાંકણું ખોલીને જોઈ લે ને ભાઈ.
નહીં, ટેસ્ટ લેવાનો.
પાણી છે, પાણી પાણી હે ભાઈ.
Drinking water.
લેકિન ઠંડુ લાગે ને ભરતા કદી.
અમે જરાક પીતા ખરા. અહીંયા પડતા કઈ નાસ્તા પાણી હોય તો કઈ મજા આવે, મજા આવે બીજી રીતની આવી જાય. કોઈ દી આ બાજુ આવો તો જરીક મુલાકાત કરજો. જાઉં ઠંડુ પાણી છે, આ પીવો એટલે બહુ મજા આવે. આપણે બધું એટલું ઠંડુ પાણી પીધું નથી. હાલો આગળ હવે. ભાઈ કેમેરામેન જરાક આ બધું આમ દેખાડ સીન સીન કેવો કઈ એ લોકોને કોઈ દી આવું હોય તો આવે ને એમ. આ તમારું ઓલી ઓલું કઈ ઓલું જીમ બીમ કરવામાં ખબર ઘણા ખબર હોય જતા હોય કેમેરામાં જીમ કરવા, એની કઈ જરૂર છે ને, કારણ કે જો અહીંયા હે ને બધી સુવિધા છે એવી જીમ ની ના તે બધી છે. અહીંયા અમારે એક સાહેબ કરે છે ને વિજય સાહેબ, અહીંયા લગભગ જીમ કરવા તો લગભગ આવતા હોય. જોય દેખાડતા ભાઈ જરાક બધું. અહીં તમે હે ને આમ તમારી રીતે આમ કસરત કરી શકો, દેખાડ બધું આમ. જો આ એ કઈ રીતનું હોય. અહીં થોડુંક આમ પાણીના હિસાબે બોટણ કોઈ છે નહીં, નકર તો બહુ મજા આવે. Step sitting play free. આમ હે ને આમ લોકેશન સારું હોય અને અહીં તમે આમ હાલતા હો કે દોડતા બધા આમ બધી ફ્રી સુવિધાઓ હોય, એટલે કોઈ દી ચક્કર મારે જો ફ્રી હોય. નગર ના કઈ શું કહેવાય ગેટ, નગર ગેટે બે દરવાજો છે, એક આની કોરા છે ને એક વાં છે. અમે તો ઉની કોના દરવાજે આવ્યા, ગાડી ત્યાં પાર્કિંગમાં મૂકે. ના ભાઈ કઈ પાર્કિંગ ના કઈ પૈસા બેસા રહેતા નથી, મફત જ છે હાવ. જો આવી રીતે બધી લાઇટિંગ છે, જો અહીંયા આવા સાઉન્ડ મૂકેલા છે, એટલે એવું કઈ થાય તો તમને તરત જાણકારી દેવામાં આવે. એટલે કોઈ દી આવજો, મજા આવે એવું બધું આમ સ્થળ છે. અને અહીંયા તો મને ઘરે જ આવે જો અહીંયા હે ને સ્વિમિંગ પુલ છે, ત્યાં તમારે નાવું તો તમે નહીં પણ હોવું પટાણે જોઈને હે ને તાળું મારેલ છે, એટલે ટૂંકમાં હાલમાં એ બંધ છે, તાળું મારી દીધું. અને માં ટોયલેટની પણ સુવિધા છે, આવી શકો તમે ગમે તે. આ બાપુ પણ કાયમ જોગિંગ કરે. કા બાપા કાયમ આવે જોઈ બાપા. હાલો સાચું તો પછી તો વાંધો નહીં. લે તું આને કરે કેવો, તું આને કરે ખાલી આમ ઊંચા નીચું થઈ જાય, આમ શરીરમાં ગમે એવી ચરબી હોય ને બધી કાઢી નાખે. પછી જો આમ આમ રૂમ મોજ મસ્તી કરવાનું હોય ઘણા સાધનો હોય. બાકી પૂછો બધું પ્રતાપ ને કેમેરામેન ને.
ડોફા યાર, આ આ શું હે? ટાઇલ્સ આવે તો બધા રાજ્યમાં ઘરે અહીં જડી. હા, બધા બોગસ છે. હવે ડોફા લહરે આ થાય. એમાં જો આ એક કોઈ ઘર નહીં સચિન. અહીંયા મિત્રો આપણે છે ને પાર્કિંગ જો અલગ અલગ વિભાગ પડેલા. આમાં ચીફ ઓફિસરની પાર્કિંગ, પ્રમુખ સાહેબની ગાડી વાહન, ઉપપ્રમુખ કારોબારી ચેરમેનની ગાડી વાહન, અને આપણે ગાડીમાં પાર્કિંગ આયા. બીજી ક્યાંય હોય જ ને, આપણે ક્યાંય મામૂલી ગાડી ના હોય. અને આવી રીતે પાર્કિંગ કરી દેવાની. અને આ ગેટ છે ને એ પેલો ગેટ છે. હા, મુખ્ય ગેટ કહેવાય એને.
મુખ્ય ગેટ.
અને અનુકર આ તમે આમથી આવો ને તો બીજો ગેટ વાં આવે છે. ત્યાં બધા બીજો ગેટ ત્યાં નથી, તમે આવે છે ગમે ત્યાં. અને આ મુખ્ય ગેટ છે.
તો મિત્રો, આજે આપણે અહીંયા video આપણો પૂરો કરી હે ને, બહુ થોડીક ટેકનિકલ ખામીને લીધે બહુ નથી મજા આવી video બનાવવાની. તો તમને video કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.